નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પોકેટ કોપની મદદથી આંતરરાજ્યમાં મોટરસાયકલોની ચોરી કરતા ઇસમને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પોકેટ કોપની મદદથી આંતરરાજ્યના એક ઇસમને ઝડપી પાડી આંતરરાજ્યના અલીરાજપુર પોલીસ સ્ટેશન તેમજ ગુજરાત રાજ્યના સુરત શહેર સચિન, કતારગામ તથા કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલ મોટરસાયકલ તથા મોટરસાયકલના ચેસિસ, એન્જિન સાથે રાજ્ય બહારના એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે, જેમાં કુલ ચાર અનડીટેક્ટ ગુના શોધી કાઢ્યા છે. છોટાઉદેપુર એલસીબીને મળેલી બાતમીના આધારે સદરી પકડાયેલ ઇસમ પાસેથી મળી આવેલ પ્લાસ્ટિકના થેલાને ખોલીને જોતા તેમાં બજાજ કંપનીની મોટરસાયકલના બે એન્જિન મળી આવેલ હતા, જે બંને એન્જિનના આધાર પુરાવા માંગ્યા તે અંગે પૂછપરછ કરતા પોતે ગેરેજમાં કામ કરતો હોય, પરંતુ તે બંને એન્જિન તેને કોણે આપેલ છે, તે ક્યાં લઈ જતો હતો તે બાબતે કોઈ સંતોષકારક જવાબ આપેલ નથી, જેને લઈને આ ઇસમે ઉડાવ જવાબ આપ્યો હતો. જેથી સદરી ઇસમ પાસેથી મળી આવેલ બજાજ કંપનીના બંને એન્જિન તેણે ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનો પાકો શક વહેમ જતા બંને એન્જિન ઉપર લખેલ એન્જિન નંબરના આધારે ટેકનિકલ સ્ટાફની મદદ મેળવી ખાતરી તપાસ કરતા આ ચોરેલ હોવાનું બહાર આવ્યું હતું, જેને લઈને મોટરસાયકલની ચોરી અંગે મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુર પોલીસ સ્ટેશન ખાતે કલમ 379 મુજબનો ગુનો રજીસ્ટર કરાવાયેલી હકીકત જણાઈ આવેલ છે. જેથી પકડાયેલ ઇસમની બીએનએસએસ 2023ની કલમ 35E મુજબ અટકાયત કરેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.